શ્રી રાજેશભાઈની ચૂંટણી સભામાં ઉપસ્થિત આપણા વિસ્તારના સન્માનીય યુવા ધારાસભ્ય ભાઈ શ્રી પ્રદ્યુમનભાઈ, મુરબ્બી શ્રી મેર સાહેબ, રફીકભાઈ, હરિકાકા, મંચસ્થ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ભાઈ શ્રી ભગુભાઈ, મહેશભાઈ, શૈલેષભાઈ, દાદા બાપુ, કેમ દાદા બાપુ ઢીલા? ભૂખ લગી હે ક્યાં? પરિવારના લોકો માટે મદદ કરવા માટે એની બાજુમાં ઊભા છે એ બતાવવા માટે અહીંયા આપ બધા આવ્યા છે. કોડીનાર શહેરની વાત કરીએ, બધાએ અલગ અલગ વાત કરી. અમારા લાડલા બાપુ મહેશ બાપુએ તો તમને મજા કરાવી કે નહીં? એ તો મારા ભેગો બધી સભામાં રહે. આપણે વાત કરવી છે કોડીનારની. કોડીનાર શહેર આપણે ભારતીય જનતા પાર્ટી આવ્યા પછી કેટલું વિકાસ પામ્યું, કેટલી સુવિધા પામ્યું, એ વાત મારે આજે આપને કરવી છે. કેમ કે કોડીનારના વિકાસની વાતો કરીએ તો આપ બધા પણ જાણો છો ને જુઓ છો. અહીંયા પાછળ આપણે રિવરફ્રન્ટ બનાવી રહ્યા છે. એક સેમ્પલ બનાવ્યું, સેમ્પલ. આ ઠેઠ દુધાણા ગામની બાજુમાં કોડીનાર શહેરની હદ આવે ત્યાંથી લઈ અને મહાપ્રભુજીની બેઠક સુધી આ કોડીનારનો સિંગોડાને આપણે મઢવાનો છે. મિત્રો, આપણા શહેરને નદીના બંને કાંઠે વસાવવાનું છે અને આપણું રિવરફ્રન્ટ બન્યા પછી આપણું કોડીનાર કેટલું રૂપારું દેખાશે એની આપણે બધાએ નોંધ લેવી પડે એવી કામગીરી થવાની છે. પેલા આપણો એક પુલ હતો, પૂર આવે એટલે આપણે બે કાંઠે ઊભી જાય. અત્યારે કેટલા પુલ થઈ ગયા? આ તો હજી શરૂઆત છે. હજી ચોથો પુલ ક્યાં આવે છે? સીધો ડાયરેક્ટ રોડ આમ કોડીનારનો ડીપી નકશો આખો તૈયાર થઈ જાય છે. ઠેઠ રેલવે સ્ટેશનની બાજુમાંથી ત્યાંથી આખો રિંગ રોડ બનાવવાનો છે. હજી કોડીનારની તો શરૂઆત થઈ છે મિત્રો. આ વચમાં મને થોડાક ટાઈમ વેકેશનમાં હું ગયો ને એમાં ઘણું કામ મારું બગડી ગયું, પણ બરાબર મેં પાટે ચડાવ્યું છે પાછું. હવે હું અહીંયા હોઉં ના હોઉં તો પણ તમારું કામ રૂકશે નહીં. આપણો નજીકના દિવસોમાં જ કોડીનાર શહેરનો ડીપીઆર બનીને હમણાં આવી જવાનો છે. એટલું સરસ મજાનું કોડીનાર બની રહ્યું છે મિત્રો.
આપણા બધાની હરવા ફરવાની સ્થળો માટેની પછી જમજીરનો ધોધ હોય, મૂળ દ્વારકાની ચોપાટી હોય કે માઢવાડ લાઇટ હાઉસનો જે દરિયા કિનારો જનન સાપીરથી આગળનો, આ બધું આ પાંચ વર્ષની અંદર હું આ શહેરને તાલુકાની પ્રજાને ભેટમાં અપાવવાનો છું ભાજપ સરકાર. આ કોડીનાર શહેરમાં મેયર સાહેબે વાત કરી પાંચસો બાર, ત્રણસો બાર, આ બધા તો મકાનો બનાવ્યા. હું તમને કહું કે આવતા પાંચ વર્ષમાં નગરપાલિકા જ્યારથી પાછી અસ્તિત્વમાં આવશે ત્યારથી પાંચ વર્ષની અંદર મારા કોડીનાર શહેરમાં એક પણ ઝૂંપડું અમે રહેવા નહીં દઈએ. આ તમામ ઝૂંપડાવાસીઓને પાકા મકાન, પાંચસો બાર, ત્રણસો બાર જેવા જ મકાનો, સારામાં સારા મકાનોની ચાવીઓ અમે ઘેરે ઘેરે એના ઝૂંપડે ઝૂંપડે જઈને આપવાના છે. મિત્રો, શહેર એક એવું શહેર છે કે આપણે ચારે બાજુ પાણી હતું તો પણ આપણે રેકડીઓથી પાણી ભરતા હતા. બેનો દીકરીઓ રાત્રે દસ વાગે પણ બેડા ભરવા જતી હતી. આ ગામ માટે ખૂબ કામ કર્યું છે મિત્રો, અને હજુ ખૂબ કામ કરવાનું છે. આ વિસ્તારની અંદર હું તમને કહું કે શૈક્ષણિક સંસ્થાઓ પણ આપણે વધુ સુદૃઢ બનાવવાના છે. આ વિસ્તારની અંદર એક મોટામાં મોટી હોસ્પિટલ સાગર ખેડૂત યોજના સાગર કાંઠા ઉપરની એક ખૂબ જ મોટી હોસ્પિટલ આપણા વિસ્તારમાં આવવાની છે. અમે જગ્યાની શોધ કરી રહ્યા છે. આ શહેરનો વિકાસ કેવી રીતે થાય? આ શહેરમાં આપણે અત્યારે સુગર ફેક્ટરીથી આગળ આગળ જઈએ છીએ, ખૂબ ક્યાં સુધી પહોંચી ગયા આપણે? અંબુજા અને કોડીનાર ભેગું થઈ જવા આવ્યું. મિત્રો, નજીકના દિવસોમાં સરકારમાંથી દરખાસ્ત આવી ગઈ છે કે આપણો જે ઓછી વિસ્તાર છે ને, ગોહિલની ખેમનો બાકીનો વિસ્તાર, એને પણ હું તમને વેલામાં વેલો કોડીનાર નગરપાલિકામાં ફેરવીને એ વિસ્તારના લોકોને પણ સુવિધામાં વધારો કરવાનો. ઘણાને ગમશે, નહીં ગમે, શું થશે શું નહીં, આજે રાતે તો અમારી જાહેરાત પછી નિંદર નહીં આવે. પણ મિત્રો, એ બધા જ લોકો આપણા લોકો છે, કોડીનાર શહેરના જ લોકો એ આગળ આગળ પ્લોટ પડતા ગયા એમ એ બધા એ વિસ્તારમાં એ લોકોના મકાનો છે, એને સુવિધા આપવા માટે આપણે જવાબદાર છે. કામ તો ઘણું મેયર સાહેબે પણ કીધું, રામસિંહભાઈએ પણ કીધું કે અમુક ભક્તો, શું કોનો શબ્દ છે, જેને ભાજપ સરકારે ધારાસભ્ય બનાવ્યા, તાલુકા પંચાયતના પ્રમુખ બનાવ્યા, જિલ્લા પંચાયતના સભ્યો બનાવ્યા, એ મંત્રી બનાવ્યા, પછી શું કર્યું એને? આપણા જ લાડલા ધારાસભ્ય પ્રદ્યુમનભાઈની વિરુદ્ધમાં રાત અને દિવસ કામગીરી કરી. એને એમ હતું કે આને હું હરાવી દઈશ. ખૂટિયાઓ પાછું ગૌચર અને ધણ ચરવા હતું, પાછા બહાર નીકળ્યા ટોપીઓ પહેરીને. પણ આ વખતનો ગોવાળ દીનું છે. એ ગયા વખતે તમે ખેલ કરી ગયા અમને અંધારામાં રાખીને, પણ આ વખતે એને ને એની કાણિયા ગેંગ બધાને આપણે લાઈન ઉપર લાવી દઈશું. કાણિયા ગેમમાં સમજો કે નહીં? કાણિયા ગેમમાં કાણિયાએ આજ કોઈને ચાલો પ્યાલો ભાઈ, કોઈએ પીધી કાણિયાની ચા? કોઈએ? મારા દીકરાએ આજે બધા રોટલા બોટલા ખવડાવીને લાકડા જેવું ખબર પડી ગઈ કે પરિણામ પછી સૌથી પહેલો વારો એનો છે. દસ વીઘામાં અલગ અલગ કોલેજો, અલગ અલગ નિશાળો, અલગ અલગ ઇંગ્લિશ મીડિયમ બધું નાખ્યું. હવે બધું ઓકાવી ઓકાવીને હું કઢાવવાનો જ છું. કાયદાની મર્યાદામાં રહીને આવા લોકોને પૂરેપૂરું ભાન કરાવશું. સરકારની જાહેર કરેલી સ્કોલરશીપોને ખાઈ જનારાઓ, શિક્ષણને નામે પૈસા ઉઘરાવનારા માણસો આ તાલુકાનું સંચાલન કરવા માંગે છે. એમ શિક્ષણવિદ થવાનો પ્રયત્ન કરવા, નહીતર પછી જય જય સોમનાથ થશે. આમાં ઘણા સાંભળ્યું, આમાં ઘણા બેઠા એમાં ભાજપના કાર્યકર્તાઓ જય જય સોમનાથ. હજુ તો પાર્ટ એક, પાર્ટ બે, પાર્ટ ત્રણ એવા આઠ પાર્ટ છે. સમય હવે મૂકવામાં આવશે ને કાણિયાની ગેમ કેવી છે એની તમને પણ હું બધી રૂપરેખા અપાવીશ. મિત્રો, આવા લોકો આજે ભાજપમાં હાલતી ગાડીએ ડબે ચોટે છે. આપણે કીધું એમ ગોખલા જોતર ને આ તો એમને જોયું કે ભાજપની પાર્ટી બરાબર કામે લાગી ગઈ એટલે હાલતી ગાડીએ ડબ્બા જોડો. પણ એમ ભાજપમાં હવે તો તમે ધારાસભામાં રહ્યા હોત ને ભેગા, તો અમે તમને લોકસભામાં ભેગા રાખતા હતા. હવે તમારો વારો આવ્યો જ ને અમારો વારો આવ્યો છે.
ચૂંટણી પૂરી થાય ને પછી આપણે બધી આનંદની વાતો કરશું પાછા કે તમે કાયદાથી કેટલું ન્યાય કરાયું ને સરકારની કેટલી સ્કોલરશીપો અને સરકારે આપેલી વિદ્યાર્થીઓ માટેની રમત ગમતની સબસિડીઓ, સ્કોલરશીપો કેટલી ખાઈ પીને તગડા માજા થઈ ગયા ને એ બધું સરકાર પાછું જ કઢાવે. એટલે પછી એમને ચોટી પીડ્યો ભાઈ કે ચાલો ચાલો જલ્દી ટોપિયું ગોતો, જૂત્યું ક્યાંકથી ગોતે ગોતીને આ અમારી ઓફિસે ત્રણ ચાર જણા આવે કે થોડી ટોપીઓ આપો ને, ઓલા મંગાવે છે. હવે આખા ગામને ટોપિયું પહેરાવનારા અમારી ટોપિયું લઈ જાય, કઈ નહીં, ધ્યાન રાખજો. આવા લોકો ક્યાંય પણ ભાજપના નામે કે કોઈ અન્ય નામે તમારી પાસે પેલા આવશે, મીઠી વાત કરશે અને પછી પાછા એ કોંગ્રેસનો પંજો પણ તમને દેખાડવા આવશે. આ ઈ ટુકડી છે, એ અને એની સાથે જેટલા લોકો છે એ બધાએ જ આપણા ધારાસભ્યની ધારાસભાની ચૂંટણી વખતે પ્રદ્યુમનભાઈને હરાવવાના નાલાયક પ્રયત્નો કર્યા હતા. મારે આપ બધાને આવા લોકોથી ચેતવું છે, ચેતાવવા છે. આપણા શહેરની એકતા, અખંડિતતા આપણે બધા જળવાઈ રહીએ, આપણો ભાઈચારો જળવાઈ રહીએ. આવનારા દિવસોની અંદર આપણે કોઈને પણ ના નથી પાડતા. અને એને એની એટલી બધી જો વધી જતી હોય, એની આબરૂ વાહન આટા લઈ જતી હોય, તો એને હું કહું છું ખુલ્લો પડકાર ફેંકીને કે આવો, તમારી માએ તમને ધાવણ ધવડાવ્યું હોય તો હમણાં નગરપાલિકાની ચૂંટણી આવે, આવો મેદાનમાં, અમે તૈયાર છીએ. તમારી લોકપ્રિયતા જો વાહન મોરલા સણતા હોતા હોય ને તો આવો, ખબર પડે તમને. એ પણ ખબર નહીં હોય, આ બધી ગેંગોના સથવારે જોર જોરે કોંગ્રેસ વાળાએ બિચારે ત્રણ દીની પરમિશન માંગી હતી ગોંદરા ચોકની. કેટલા દિવસથી, કઈ કઈ તારીખે સુભાષભાઈ? ત્રીજી, ચોથી, પાંચમી, ત્રણ દિવસની મામલતદાર સાહેબે ગોંદરા ચોકની પરવાનગી લીધી. આ કોંગ્રેસ પાર્ટી કોડીનાર શહેરમાં હજી સભા નથી કરી હતી. ગામડાઓ તો દૂરની વાત રહી, ક્યાંક આમ મંડીઓમાં વયા જાય ને ક્યાંક કોઈક બીજાના ઘરે જાય ને ત્યાં ચા પાણી ને બધું વાત કરી આવે. કોંગ્રેસના ઉમેદવાર પણ આવે છે અહીંયા, હવા ભરે છે, પણ કઈ નીકળવું તો જોઈએ ને. બધી વાતો કરે છે કે ઈવીએમ માં આમ થાય ને ઈવીએમ માં આમ થાય ને, અમે તો ક્યાંય કોઈથી ઈવીએમ માં કઈ કરતા નથી. તમારી મેરે મેરે બોલોમાં તમે તમારી રીતે રહો, અમને અમારી રીતે રહેવા દો. તમારી સામે ઈવીએમ ની ફરિયાદ થાય ને આની ફરિયાદ થાય, અમારી સામે તો જાજી ફરિયાદ થાય. પણ અહીંયાનો સમગ્ર તાલુકો અને કોડીનાર શહેરની જનતા જાણે છે કે સંપૂર્ણપણે પ્રમાણિકતાથી અમે લોકો દરેક ચૂંટણીઓ લડીએ છીએ, લોકોના સાથ અને સહકારથી લૂંટીએ. નગરપાલિકાની અંદર પણ આપણી બધી જ યોજનાઓ આ શહેરના લોકો માટે છે. પીવાનું પાણી હોય, લાઇટ હોય, હમણાં વચમાં લાઇટ વહી ગઈ હતી, એમાં એ છે ને, આ બધી ત્યાંથી દાણા નાખે છે, લાઈટ બંધ કરો. એટલે બેઠા બેઠા અરે ગામમાં એ આખો દી નદીઓમાં મરચા ને લીંબુ મારી ઓફિસની સામે નાખ્યા જ કરે બિચારા. એ કે આનું કંઈક કરો, આ ગામમાંથી જમ જાય ને તો આપણો કંઈક રસ્તો થાય. પણ મારે પણ આ સામે મોટા પીર બેઠા, આ ગેબનશા પીર બેઠા, આ સોમનાથ દાદા બેઠા, મારું ધ્યાન એ બધા રાખે, એ બિચારાના હવાઈ ગયા. મિત્રો, આ શહેરનો ભાઈચારો કાયમ રાખજો, આ શહેરનો ભાઈચારો કાયમ રાખજો. સરકારો તો આવે અને જાય, આ દીનુ તમારી વચ્ચે છે દોસ્તો. તમારા રક્ષણની અને તમને સાથ અને સહકાર આપવાની જવાબદારી મારી છે. અને જ્યાં સુધી અમે તમારી હારે છે ત્યાં સુધી અમારા શહેરના કોઈ પણ નાગરિકને મૂંઝાવાની જરૂર નથી અને કોઈથી ડરવાની જરૂર નથી. હમણાં હમણાં ઓલી આપણી ગોંદરાવાળી પાછી ક્લિપ કાઢીને લગાડી ચાલુ કરી દીધી હતી. હું આજે પણ એ બધાને કહું છું, એ દિવસે હું જેના માટે બોલ્યો હતો ને એને જ ફરીથી કહું છું કે એ ભરી દેવાની તૈયારી મારામાં હજુ પણ છે. હજુ એમ માનતા નહીં કે અમે ક્યાંય ઊંઝા પાઠમાં બેઠી ગયા છે. એટલે ધ્યાન રાખજો, કોડીનાર શહેરની એકતા, અખંડિતતા અને ભાઈચારો જળવાઈ રહે એવી રીતે ચૂંટણી લડજો. કોઈની હારે કોઈ પણ, હું તો ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓને કહું કે આપણી કામગીરી જેવી કરો કે આપણો મતદાર ખુલ્લો રેઢો જતો હોય એની ચિંતા આપણે જ કરવાની. એ ભલે બુથે ચોકીયું પહેરી કર્યા કરે. ભારતીય જનતા પાર્ટીને આ વખતે શહેરમાં હું તમને કહું છું મિત્રો, ધારાસભામાં તમે અમને ખૂબ મદદ કરી અને ખૂબ આપ્યું. હું તમને દાખલો આપું, મેમણ સોસાયટી અને ઉના ઝાપાનો એ બધો વિસ્તારે થઈ અને અમને ચોપન ટકા મત ભાજપને મુસ્લિમ સમાજે પણ આપ્યો. ખાલી પંદરસો નું મતદાન અમારે મેમણ સોસાયટીમાં હતું, એક મત કોંગ્રેસ વાળા માંડ માંડ કરીને કાઢી ગયા વાળા, એક મત. કોણ કહે છે કે અહીંયા મુસ્લિમ કોંગ્રેસની વોટ બેંક છે? એ વિકાસની અને કામની અને એની સાથે રહેનારા લોકોને સમર્થન આપનારી કોમ છે મિત્રો. જેમ તમે એમની હારે તમારો વ્યવહાર વધારશો એમ એ લોકો પણ તમને સાથ અને સહકાર આપશે. આ એનો અનુભવ મને છે. આ એ જ કોડીનાર શહેર છે. તમને કહું મિત્રો કે આખું ગુજરાત ભડકે બળતું હતું ત્યારે કોઈ ઠેકાણે મોહરમ ઉઠતા નહોતા, ત્યારે આ Dinu Solanki ધારાસભ્ય હતો અને દિલીપ સંઘાણી આપણા સંસદ સભ્ય હતા. અમે મોહરમને અમારા ખંભે પેલા વેલા ઉપાડીના ગામમાં અમે અમારી જવાબદારી અમે કહી જતા. આ ભાઈચારો અહીંયા છે મિત્રો, આ ભાઈચારો કાયમ ટકી રહે. અને આ ખાસ મેં તમને કીધું અહીં, આ ખૂટિયા ગેંગ ને કાણિયા ગેંગ ગામમાં આવે વાતો કરે તો તમારા મોબાઈલ ચાલુ કરી લેજો, એના ફોટા ફોટા પાડી લેજો, થોડું થોડું ક્લિપ ઉતારજો, સાલાઓ કામ કરે છે કોનું.
આવે ભાજપના નામે, ચા પી ભાજપના નામે, છેલ્લે કહેતા કે જરાક બંજાનું જોજો ને. એટલે આવાથી બહુ ચેતીને હાલજો. આ ગેંગ તો ગભરાયેલી ગેંગ છે કે હવે અમારું શું? એટલે એવી ચિંતા કર્યા વગર ભારતીય જનતા પાર્ટીનું સાત તારીખે સાત તારીખે મિત્રો તમને હું કહું છું, તમારે બધાએ સૌથી પહેલા ઉઠીને વધુમાં વધુ મતદાન ભાજપ તરફે થાય એવી પ્રાર્થના સાથે વિનવું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.